છોટાઉદેપુર શહેરમાં 20 જેટલી હિન્દી ભાષી મહિલાઓ નગરના રાહદારીઓને રોકતી અને આર્થિક સહાય માંગતી હતી, જેની જાણ સ્થાનિક મીડિયાને ધ્યાને આવતા સ્થળ ઉપર પહોંચી મહિલાઓને નાણાં ઉઘરાવવા વિશે પૂછતા જવાબ આપવાનું ટાળ્યું હતું. આ મહિલાઓમાં કેટલીક યુવાન કન્યાઓ પણ હતી, એટલે રાહદારીઓ આકર્ષિત થઈ કંઈ સમજ્યા વિના નાણાં આપી દેતા હતા. આ મહિલાઓ પાસે એક અંગ્રેજીમાં પત્ર લખેલો હતો, જેમાં અન્ય 5થી 6 પાના ઉપર અસંખ્ય સહીઓ હતી, જે કાગળમાં અંગ્રેજી ભાષામાં લખ્યું હતું. તેઓ રાયપુરના વતની છે અને કુદરતી આફતમાં કપડાં મકાન નષ્ટ થયું છે અને તેઓને પુનર્જીવિત કરવા તેમજ 150 દિવ્યાંગને મદદ કરે છે, જે કાગળ રાહદારીઓને બતાવી અને રોકડ રકમની મદદ માંગતી હતી. ચાલાક મહિલાઓ અને યુવાન કન્યાઓ પણ હતી અને હિન્દી ભાષા બોલી રાહદારીઓને વાતો કરી આકર્ષિત કરી નાણાં ઉઘરાવતી હતી, જેની જાણ સ્થાનિક પત્રકારોને થતાં મહિલાઓની ટીમને પૂછ્યું કે ક્યાંથી આવો છો, ત્યારે કોઈ જવાબ આપ્યો ન હતો અને કેમેરામાં આવવાથી બચવા ભાગી રહી હતી. કોઈપણ માહિતી આપી ન હતી. આમ આ મહિલાઓની પોલીસે પકડી ગર્ભિત તપાસ કરવી જોઈએ તેવી નગરજનો દ્વારા માંગ કરવામાં આવી હતી.
किस बात के पैसे उगराते हो? किस बात के पैसे उगराते हो?
सॉरी मैम, मैं लोकल हूँ यहाँ से।
खोलो खोलो, इसको खोलो, इसको खोलो, बराबर पकड़ो सही से। कहाँ से आए हो? कहाँ से आए हो? ये कितने दिन हुए आपको? कितने दिन हुए आपको?
आज तो आए हम।
ये काय के बारे में पैसे उगराते हो?